25 દિવસ અગાઉ વરસેલા મુશળધાર વરસાદ બાદ હજુ પણ બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામોમાં જળબંબાકારની સ્થિતિ. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો જુઓ. વાવના બાલુંત્રી ગામમાં ગોઠણસમા પાણી ભરાયેલા છે. ઘર, સરકારી કચેરી, રોડ રસ્તા, જ્યાં જુઓ ત્યાં વરસાદી પાણી ભરાયેલા છે. વરસાદ રોકાયાના 25-25 દિવસ વીત્યા છતાં હજી સુધી બાલુંત્રી ગામમાંથી વરસાદી પાણી ઓસર્યા નથી. વરસાદી પાણી ન ઓસરતા ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો, ત્યારે ગુરુવારે રાત્રે અસરગ્રસ્ત વિસ્તારના ગ્રામજનોએ મામલતદાર કચેરી પર ધરણા પર બેસી અને વિરોધ કર્યો. મામલતદાર કચેરી પર ગરબા રમી વિરોધ નોંધાવ્યો. એટલું જ નહીં, તાત્કાલિક ધોરણે વરસાદી પાણીનો નિકાલ કરવાની ગ્રામજનોએ માંગ કરી. 25 દિવસ અગાઉ વરસેલા મુશળધાર વરસાદ બાદ હજુ પણ બનાસકાંઠા જિલ્લાના કેટલાક ગામોમાં જળબંબાકારની સ્થિતિ. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યો જુઓ. વાવના બાલુંત્રી ગામમાં ગોઠણસમા પાણી ભરાયેલા છે. ઘર